નમસ્કાર દર્શક મિત્રો વૈભવ દ્રષ્ટિ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે પાવીજેતપુરના સિહોર ડાયવર્ઝન તેમજ છોટાઉદેપુરના ત્રણ બ્રિજોને લઈને કોંગ્રેસ પાર્ટી દ્વારા પાવીજેતપુર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ખાતે સિંહોદ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું આ ડાયવર્ઝન ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું આ ડાયવર્ઝન જનતાને અવરજવરમાં તકલીફ ન પડે તે માટે બનાવવામાં આવ્યું પરંતુ પ્રથમ વરસાદમાં જ આ ડાયવર્ઝન ધોવાઈ ગયું હજી ડાયવર્ઝનને શરૂ થઈ ત્રણ મહિના પણ થયા ન હતા કે ડાયવર્ઝન ધોવાઈ ગયું અને હવે તો છોટાઉદેપુરમાં જે ત્રણ બ્રિજો હતા તેના પરથી પણ ભારે વાહનોની અવર જવરને બંધ કરી દેવામાં આવ્યું જેને કારણે હવે એસટી બસોની પણ અવર જવર બંધ કરી દેવામાં આવી છે જેને લઈને હવે લોકોને પ્રાઇવેટ વાહનોનો સહારો લેવો પડે છે છકડા તેમજ ઇકોમાં લોકો સવાર થઈને જીવના જોખમે અવર જવર કરી રહ્યા છે કારણ કે જો અવર જવર ન કરે તો લોકોનો અભ્યાસ અને રોજગાર બગડે તેવા છે હવે તંત્રની હાનિ તો કોઈ પડેલી જ નથી તંત્રને કોઈના જીવની પડેલી નથી જેને લઈને હવે કોંગ્રેસ પાર્ટી મેદાનમાં આવી છે આ ઉપરાંત કોંગ્રેસ પાર્ટી સાથે પાવીજેતપુરના ગ્રામજનોએ જોડાઈને આજ રોજ પાવીજેતપુર ખાતે વિરોધ પ્રદર્શન કર્યું પાવીજેતપુરના ગામજનો તેમજ કોંગ્રેસ પાર્ટી દ્વારા પાવીજેતપુર કોતર પાસે વન કુર્તી ત્રણ રસ્તા ઉપર બેનરો લગાવી તેમજ સૂત્રો ઉચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જાણો શું કહે છે કોંગ્રેસ પાર્ટીના નેતા તેમજ પાવી ભ્રષ્ટાચાર ના ગામજનો છોટાઉદેપુર જિલ્લામાં ડાયવર્ઝન બિહેવર સાડા ચાર કરોડ રૂપિયાનો હતો એ પહેલા પણ તૂટી ગયો ત્યાં નાળું બેસી ગયું અને અહીંયા વિદ્યાર્થીઓ પરેશાન છે વેપારીઓ પરેશાન છે ખેડૂતો પરેશાન છે દરેક આવજા કરનારા બધા જ પરેશાન છે પણ આ પ્રકારની સ્થિતિ થઈ તો પણ અહીંના સાંસદ જસુભાઈ અને ધારાસભ્યો આજ દિન સુધી આ ડાયવર્ઝન જોવા માટે આવ્યા નથી નાળું તૂટી ત્યાં જોવા માટે આવ્યા નથી એટલે અમે આજે આ બોર્ડ મારીને એમને અહીંયા આવવા માટે સ્વાગત કરે કે અહીં ખબર અંતર પૂછવા તો આવો તમે ચોકીદાર છો આ જિલ્લાના આ લોકસભા વિસ્તારના વિધાનસભા વિસ્તારના તો ચોકીદાર અહીંયા આવે અને પોતાની ચોકીદાર તરીકેની જે ફરજ છે એ અદા કરે એટલા માટે અમે અહીંયા આજે આ દેખાવ કર્યો છે અને આનાથી અમે આ જે ધારાસભ્ય અને સાંસદ છે એમને કહેવા માગીએ છીએ કે લોકો ખૂબ પરેશાન છે તમારી નિષ્ક્રિયતાના કારણે એટલે તમે આવો ત્યાં તમે કોઈ સભામાં જઈને લોકોનો જે વાક કાઢો છો કે લોકો વિડીયો બનાવીને મૂકે છે અને અહીં તમને તકલીફ થાય છે સે જલ બાકીની બધી યોજના તમારી ફેલ ગઈ છે તો એ અમે એમને કહેવા માંગીએ છીએ અને એટલા મત કાર્યક્રમ સૌ જાહેર જનતાના હિતમાં આ એક જેતપુર પાવીનું ઘરનાળું જ્યારે બેસી ગયું છે સિહોદનો ભારત નદી પરનો બ્રિજ બેથી અઢી વર્ષ પહેલાં એના તૂટીને ટુકડા થઈ ગયા એના પછી બે વાર જ્યારે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા સાત સાડા સાત કરોડના બંનેના રૂપિયા પાણીમાં ધોવાઈ ગયા અને એ ડાયવર્ઝન આપ્યા પછી એ ડાયવર્ઝન તૂટી ગયું અને જેના બદલામાં જે ડાયવર્ઝન ત્રીસ કિલોમીટરનો ફેરા આવ્યો છે ત્યાં એક એક ફૂટના ખાડાઓ પડી છે ત્યારે અમારી આ તંત્ર અને આ જે મુખ્ય છોટાઉદેપુર જિલ્લાના કહેવાતા મુખ્ય ચોકીદારો એમને અમારે એ કહેવા માંગીએ છીએ કે તમે જ્યારે વડોદરાની અંદર જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો અને ત્યાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા અને એ બ્રિજની તાત્કાલિક મંજૂરી આપી દીધી કે બસો બાર કરોડ રૂપિયાની અંદર જ્યારે મંજૂર થઈ ગયો હોય ત્યારે આ બ્રિજને મંજૂર થતાં બે વર્ષ લાગે એનું કામ શરૂ થતાં એક વર્ષ લાગે તો એ જ છોટાઉદેપુર લોકસભાની અંદર એ બ્રિજ પણ છોટા અંદર આવે છે અને આ છોટાઉદેપુર જિલ્લો પણ છોટા ઉદેપુર લોકસભામાં આવે છે ત્યારે આ કહેવાતા ચોકીદારો કોઈ નિર્દોષ લોકોના મૃત્યુ થાય એની રાહ જોઈ જશે જે બ્રિજ તૂટે ત્યારે કોઈ નિર્દોષનું એના અંદર મોત થાય તો એની રાહ જોઈ રહેશે તમે તમામે તમામ બ્રિજનું સર્વે કરાવી તાત્કાલિક એનું ડિમોલેશન કરી અને નવા બ્રિજો તાત્કાલિક મજૂરી મળવા જોઈએ અને જો તમારી ઓકાત અને તાકાત ના હોય તમે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જો તમે રાજીનામું આપી દો જે બોલી શકે લડી શકે અને સમાજ માટે કામ કરી શકે એવાને તમારે મોકવામાં આપવો જોઈએ અને તમારે તાત્કાલિક આના રાજીનામું આપવા જોઈએ અને અમારી માંગ આજે રોડની અંદર જે ખાડા પડ્યા છે ડાયરવેજનની અંદર જે ખાડા પડ્યા છે જ્યારે આ સિહોદ બ્રિજ બનાવવા માટે જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એવું કહે છે કે હું આ પંદર દિવસની અંદર ડાયવર્ઝન બનાવી દઉં ત્યારે આ ડ્રાઈવ જે કોન્ટ્રાક્ટરને અહીંના કહેવાતા નેતાઓ કેમ દબાઈ રાખ્યો છે એમની ટકાવારી લેવા માટે દબાઈ રાખ્યો છે કેમ નહીં આ જ્યારે આ આ જેપૂર્ણ સામાન્ય એક ગરનાળું બેસી ગયું છે એની હાલત પણ તાત્કાલિક રિપેરિંગ થઈ જાય છે પરંતુ આ નેતાઓ અને આ તંત્ર બિલકુલ નમાલું પેદા થયું છે તેથી આ લોકોને હાલાકી વેઠવી પડશે ત્યારે આ કામો તાત્કાલિક પૂરા થાય તાત્કાલિક શરૂ કરે તાત્કાલિક એનો સર્વે કરે અને આ જે લોકોની સમસ્યા છે એ દૂર થાય એવી અમારી લાગણી અને માંગણી છે નિવેદનો તો બહુ થયા હવે આ છેલ્લો પ્રયાસ બાકી હતો એમને બોલાવવાનો એ કરી રહ્યા છે અમે અને વધુ નહીં તો પણ આ જે ડ્રાઈવર જન છે એને તાત્કાલિક ધોરણે ચાલુ કરે એવી જ અમારી માંગ છે કરવું હોય ને તો બધું અઠવાડિયાની અંદર બી થઈ જાય એવું છે પણ આ સરકારની નીતિ જ કંઈ અલગ છે કે જે છોટાઉદેપુર જિલ્લો ટ્રાયબલ બેટ આદિવાસી વિસ્તાર છે એના માટે આ ભોગ ભોગવી રહેલા છે એવું લાગી રહ્યું છે કોન્ટ્રાક્ટરો અમુને એવું જાણવા મળ્યું છે કે ત્રણ થી ચાર દિવસની અંદર અમે આ ડ્રાઈવર ચાલુ કરી આપીએ પણ આ અધિકારીઓ ને આ નેતાઓ છે ને એમને વર્ક ઓર્ડર આપતા નથી એવું વાયકા ચાલુ રહી છે લોકવાયકા એના લીધે અમે એવી ખાસ કહેવા માંગીએ છીએ કે એનું તાત્કાલિક એનું નિવારણ આવે છોટાઉદેપુર જિલ્લો ચાલુ વર્ષે કોઈ જગ્યાએ કોઈ યુદ્ધ કરવા આવવાના એ રીતે બધી જગ્યાએથી સંપર્ક વિહોણો થઈ ગયો છે પ્રજા ત્રાહીમામ છે વેપારીઓ ત્રાહીમામ છે ખેડૂતો વિદ્યાર્થીઓ તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયેલી આ ભાજપની સરકાર આ સરકારે આ જિલ્લાને એટલો બધો નજર નજરકેદ કરી દીધો છે કે બે વર્ષ આગળ આ જે ભરત નદીનો પુલ તૂટી ગયો ડાયવર્ઝન બનાવવામાં આવ્યું ડાયવર્ઝન પણ પહેલાં વરસાદે નાશ પામી ગયું આ બાજુ છોટાઉદેપુર જિલ્લાની અંદર એમપીને જોડતો એ બાજુ ફૂલ એ એક જમીન દોષ થઈ જવાની તૈયારીમાં છે આ બાજુ પાવીની બાજુમાં એક ગરનાળું તૂટી જવાની તૈયારીમાં અમારો આ રતનપુરવાળો ફૂલ પણ જર્જરિત હાલતની અંદર પેલી બાજુ બોડેલીવાળો ફૂલ એ પણ નાશ પામવાની તૈયારીમાં તો હવે આપણા ગુજરાતના આપણા સીએમ અને અમારા એવા ગણાતા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સાહેબને પણ વિનંતી કરીએ કે તમે અહીંયા મોટા ફેરા મારો છો તો તમે આગોતરું આયોજન કરો આ એક ઘરનાળું એક જ પહેલાં વરસાદે તૂટી જાય તો છોટાઉદેપુર જિલ્લાએ શું ગુનો કર્યો ભારત પાકિસ્તાનનું યુદ્ધ થવાનું હોય તો બધા નાણો કે બધું રસ્તા બંધ કરે એવી રીતે અમારો આ જે છોટાઉદેપુર જિલ્લો આટલો બધો આટલા બધા લોકોએ ખૂબે ખૂબે મત આપ્યા છે તો આટલો બધો અન્યાય આ પ્રજાને કેમ આટલું બધું સહન કરવાની કેમ તમે આટલા બધા હેરાન સરકારમાંથી કરો છો સરકાર બધી રીતે સફળ થઈ હોય તો આટલો બધો અન્યાય કે ઘર નાડું તૂટવું આ એક વરસાદે હમણાં અમોને એવું જાણવા મળે છે કે કોન્ટ્રાક્ટર હમણાં વહેલી તકે તાત્કાલિકના ધોરણે અમે આ નાડું ચાલુ કરી દે એવું જાણવા મળે છે પણ અધિકારીઓ અને રાજકીય નેતાઓની મિલી ભગતના કારણે આ નાડું તૈયાર થવાની એની અંદર ભેદભાવ રાખી રહ્યા છે આ લોકો એટલે અમારે આ તકે બીજું કંઈ કહેવું નહીં વહેલી તકે નાડું અમારો છોટા ઉદેપુર જિલ્લો વડોદરાને જોડતો જિલ્લો છે એ જિલ્લો જિલ્લાનો સંપર્ક ફોર વ્હીલ વાહન બસ લક્ઝરી બસો અહીંયાથી અમારે બરોડા જવું હોય તો જેતપુર પાવી આવીને બરોડાનો કોઈ રસ્તો આ તો અમારા કોંગ્રેસ સરકારની અંદર અમારે આ માનનીય રેલવે પ્રધાન નારાયણભાઈ રાઠવા હતા તે વખતે યુપીએ સરકારની અંદર રેલ બનેલી એનાથી આજે અમારે એક આ એક મુખ્ય આધાર છે છોટાઉદેપુરને વડોદરા જિલ્લાને જોડતો એટલે આ તકે અમારે એક વિશેષ એક જ વસ્તુ કેવી છે કે અમારો સંપર્ક વડોદરા જિલ્લામાં ચાલુ થાય ગરનાળું વહેલી તકે ચાલુ થાય ભાગેલા તૂટેલા ગરનાળા વહેલી તકે રિપેરિંગ કરી અને પ્રજાને ન્યાય મળે એવું કામ સરકાર કરે એવી વિનંતી છે